કેમ સાહેબ, અમે પણ પ્રજાના પ્રતિનિધિઓ
જે કાયદો વ્યવસ્થા પહેલું બગાડશે એને પહેલા એરેસ્ટ કરો.
અરે અમને બધાને
જેલ જેલ ભરી દેજો, જેલ ભરી દો, જેલમાં
જેલ ભર દો ને.
એમ સાબિત થઈ ગયું એટલે ચૈતરભાઈ લઈ આવ્યા તમે. અરે અમે
તમે જ ઉભા રહ્યા ને. અમારા ધારાસભ્ય છે એટલે અમે ઉભા છે.
કરીને તમને બી રિસ્પેક્ટ તમે મારી વાત સાંભળો સાહેબ, તમે જે રીતે
લોક પ્રતિનિધિ છે એ. તમારો અધિકાર નહીં અમને અમને બોલવાનો.
તમે જે રીતે વાત કરો છો ને એ રીતે અમને બી વાત કરતા આવડે છે.
કઈ તમે ઇજ્જત નહીં કરતા.
પણ અમે
તમે ભાજપના ઈશારે કામ કરો છો.
તો હું તમને ખાલી એટલું જ કહું કે જ્યારે ચૈતરભાઈએ કાયદો વ્યવસ્થા બગાડી નથી ત્યારે એમને એરેસ્ટ કરી લીધા, તો તમે ડિસાઈડ કેવી રીતે કરો કે એમને કાયદો વ્યવસ્થા બગાડી દીધી?
એરેસ્ટ કેમ કરી લીધા?
એક ધારાસભ્યને એરેસ્ટ કરવા રાજ્યપાલની મંજૂરી છે તમારી પાસે?
અરે અમારી પાસે
અમારી પાસે બધા પુરાવા છે. હા હા, તેમને આ બધા વીડિયો વીડિયો બધા ફરે જ છે. તમે હું કરો કરો છો તે? હા હા, પોલીસ પાસે પુરાવા છે.
સામેવાળાને શું કરતા હતા એ લોકો? કશું ને
એમને તો એક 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 ધારું શાસન છે.
તમને જે તમારા સવાલ છે એના જવાબ
એક ધારું શાસન ચાલે છે, એમાં તમે અમને બધાને દબાવો છો.
સાહેબ, કેટલો ટાઈમ લાગશે? કેટલો ટાઈમ લાગશે?
ટાઈમ બોલો સાહેબ, ટાઈમ બોલો.
ટાઈમ કહી દો.
ટાઈમ કહી દો. ભાજપ વાળા કહે પછી કેવો ટાઈમ.
સી આર પાટીલ નો ફોન આવશે.
ખેસ પહેલે ખેસ એવું હોય તો ખેસ પહેલે.
સી આર પાટીલ નો
પણ અહીંયા એફઆરઆઈ બતાવવા માટે પણ હજી સુધી તૈયાર નથી અને આ ભાજપના કમલમમાંથી એ લોકોનો ઓર્ડર આવે એનો રાહ જોઈ રહ્યા છે. અને એના માટે આ લોકો હજી સુધી ચૈતરભાઈને પણ નથી છોડી રહ્યા, નથી એફઆરઆઈ ની નકલ બતાવી રહ્યા. બીજું કે અહીંના જે ડીવાયએસપી સાહેબ છે એ પણ ખૂબ મતલબમાં જે મહિલાઓ છે, એમના જે ધર્મપત્ની છે એમની સાથે પણ એકદમ ખરાબ વર્તન રીતે એ લોકો ઊંચા અવાજથી વાતો કરી રહ્યા છે. ત્યારે આ સ્પષ્ટપણે દેખાય છે કે આ ભાજપના ઇશારે કામ કરતી આ જે નર્મદા જિલ્લા પોલીસ છે એ આપણે સૌ જોઈ શકીએ છીએ. અને આવી રીતે આ જનતાના હક માટે હર હંમેશ ચૈતરભાઈ લડતા રહ્યા છે. ત્યારે જનતાના જે આજે જનતાને અત્યાર સુધી જ્યારે ચૈતરભાઈ જરૂર હતી, ચૈતરભાઈની જરૂર હતી ત્યારે જનતાના સમર્થનમાં ઊભા હતા. આજે ચૈતરભાઈને જરૂર છે ત્યારે જનતાએ પણ આ સમર્થનની અંદર ચૈતરભાઈના સમર્થનમાં આવવાની જરૂર છે. મારામારીના કેસ છે અને એની અંદર પોલીસ ફક્ત ને ફક્ત ચૈતરભાઈને
ખેસ કરો ભાઈ, ખેસ કરો. ચૈતરભાઈ પોલીસ માટે પણ બોલે છે. તમે ચોવીસ કલાક નોકરી કરો છો, અડતાલીસ કલાક કરો છો, એમના માટે પણ લડે છે.
ચૈતરભાઈએ વિધાનસભામાં પ્રસ્તાવ ઉઠવેલો કે પોલીસને કેમ ચોવીસ કલાક માટે ઊભી રાખે છે. આજે એ એમના માટે પણ બોલ્યા છે, એટલે ગર્વ થાય છે કે અમને આજે આવા ધારાસભ્ય મહિલા છે.
એક જ ચાલે, એક જ ચાલે.
તમારે સામ દામ દંડ ભેદ તમામ નીતિ અપનાવી લેજો, પરંતુ ચૈતર વસાવા છે કોઈ દિવસ ઝૂકે નહીં કોઈ બી સરકારની સામે.
કોઈના બાપથી ઝૂક્યો નહીં, ઝૂકે બી નહીં.
થયું તો તમારી જવાબદારી ભાઈ.
કોઈને અમે છોડીશું નહીં.
એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે,
આ આની અંદર આમાં જે રીતે ચૈતરભાઈએ મહેનત કરી વિસાવદર વિધાનસભાની અંદર ને ગોપાલભાઈને જે રીતે જીતાડ્યા છે, આ જીત આ ભાજપથી સહન ના થઈ અને આજે જુગલબંધી છે જે ટ્રાઇબલ વિસ્તાર માટે જે લડત આપતો સતત વ્યક્તિ છે અને આની અંદર તમને સફળતા નહીં થવા દઈએ, નહીં થવા દઈએ અને નહીં થવા દઈએ. અને આગળ જતા અમારે જે પણ કરવાનું થશે અમે તમામ કાયદાકીય અમે તમારી સામે લડત લડીશું. અમારી લડત આજે પણ કહીએ છીએ ભાજપ સામે છે, પોલીસ સામે નથી. પોલીસ વચ્ચે આવશે અમારી લડત ભાજપને છોડી ને પોલીસ સામે ચાલુ કરીશું. તમારા વિસ્તારની અંદર જેટલી જગ્યાએ બે નંબરના ધંધા ચાલશે એ તમામ જગ્યાએ અમે રેડો પાડીશું અને જનતા રેડ કરીને ઉજાગર કરીશું અને એક એક પોલીસ અધિકારીને ખુલ્લા પાડીશું. એટલે અમારી લડત ફક્ત ને ફક્ત ભાજપ સામે છે, એટલે કોઈ પણ પોલીસ અધિકારી આવું વલણ ના કરે.
અને એવું ના સમજતા કે કોઈ બી જણ બચી જશે. બધાની આર પારની લડત અમે લડશું અને બધાનો ફોલ્ટ અમે કાઢીશું, કાયદેસરનો અમે કાર્યવાહી કરીશું અને બધાને જ્યાં હપ્તા લે છે તેનો અમે કાર્યવાહી કરીશું ભાઈ.
આજે તમને બધાને એવું લાગી રહ્યું છે કે જે આ મનરેગા કૌભાંડ છે એ આટલું મોટું કૌભાંડ બહાર પડી રહ્યું છે, એને દબાવવા માટે આ ચૈતરભાઈ પર ખોટી ફરિયાદ કરી એવું તમે?
આ પચીસો કરોડનું જે કૌભાંડ છે, આ સાંસદ ચૂંટાયેલા જે મનસુખભાઈ વસાવા એમની ધરતી ઉપર ઉભા રહીને એમના એમના વિસ્તારની અંદર ઉભા રહીને હું વાત કરું છું કે એ જ એક મહિના પહેલા એવું સ્ટેટમેન્ટ આપતા હતા કે કોઈ કૌભાંડ નથી થયું. અને એ સમયે ચૈતરભાઈએ પ્રેસ કોન્ફરન્સ કરી, વિધાનસભાની અંદર સદનની અંદર એમને અવાજ ઉઠાવ્યો, આ કૌભાંડ બહાર આવ્યો. એમને ખબર નથી કે સાતસો ને ઓગણપચાસ કરોડ એમના આજ બચુ ખાબરના છોકરાઓ, બચુ ખાબર અને આજ જે પેલા હીરા જોટવા છે, આ લોકોએ ભેગા મળી અને કૌભાંડો કર્યા છે. આ કૌભાંડોની રચના એસઆઈટીની રચના કરી અને એસઆઈટીની રચનાની અંદર હજુ કેટલા મંત્રી, કેટલા ધારાસભ્ય આની અંદર જાય એવા છે અને ના જાય અને આ કૌભાંડને અહીંયા અટકાવવામાં આવે અને આ તપાસને અહીંયા અટકાવવામાં આવે, એનો જ એક ભાગ છે આજે ચૈતરભાઈને અંદર લઈ જવો.
અને બે દિવસ પહેલા જ ન્યૂઝ અને માધ્યમથી જાણવા મળ્યું હતું કે ગાંધીનગર લેવલ સુધી તમામ અધિકારીઓને તમામ લોકો આ મનરેગા કૌભાંડમાં ફસાયેલા છે અને એના બીજા તરત બીજા દિવસે સાંસદ મનસુખભાઈએ જે નિવેદન ફેરવું છે એના પરથી તમે આમાં શું કહેશો?
આજે આજ મનસુખભાઈને ખબર હોવી જોઈએ કે તમે જ્યારે એમ કહો છો કે ગાંધીનગરમાં કોને હપ્તા લીધા, તો તમને ખબર છે તો આવો ને અહીંયા ક્રાઇમ બ્રાન્ચની ઓફિસે. ચૈતરભાઈએ જેને કૌભાંડ બહાર પાડ્યું છે એને સમાજ એને સમાજ તમે એક સમાજની દ્રષ્ટિએ તો આવો. હું પટેલ સમાજમાંથી જો એની એના સમર્થનની અંદર સવારથી અહીંયા ઊભો હોય તો તમે તો એક આદિવાસી છો, આદિવાસી થઈને તો તમે આવો.
શરમ કરો મનસુખભાઈ, શરમ કરો.
આજે જનતાના પ્રશ્નોને તમામ સમય જોયા વગર જ્યારે ચૈતરભાઈ સડકથી લઈને સદન સુધી જ્યારે લડતા હોય, આ એમની જે લડત છે એ જોઈને હું અહીંયા આગળ ઊભો છું, ત્યારે મનસુખભાઈને પણ શરમ આવી જોઈએ. એમનું ઘર અહીંયાથી પાંચસો મીટરની દૂરી પર છે, એમને આવીને અહીંયા ઊભું થઈ જવું જોઈએ અને ચૈતરભાઈના સમર્થનમાં ઊભું રહેવું જોઈએ કે ચાલો મનરેગા કૌભાંડની અંદર હું તમને પુરાવા આપું. ચૈતરભાઈ જ્યારે બહાર પાડ્યું છે ત્યારે મનસુખભાઈ એને બહાર આપવું જોઈએ.
આદિવાસી પ્રજા શાંત છે, આદિવાસી પ્રજા સંવિધાન અને સંવાદમાં માને છે. જો તમે સંવિધાન બાજુમાં મૂકી દેશો તો અમે પણ સંવિધાન બાજુમાં મૂકીને અમારા પુરખાઓ જે રીતના લડત લડ્યા હતા, મરેંગે યા મારેંગે, એ નીતિ અમે પણ અપનાવીશું. એટલે ભાઈ મહેરબાની કરીને અમારા જે પ્રતિનિધિ છે એને ખોટી રીતના હેરાન કરવાનું બંધ કરો. અમે જેલમાં પુરાવા બી તૈયાર છે, અમે મરવા બી તૈયાર છીએ, પરંતુ ખોટી રીતના અમારા લીડરને તમે હેરાન કરશો, ખોટી રીતના એને પૂરશો તો અમે કોઈ સંજોગોમાં સાખી લેવાના નથી. ચાહે એના માટે અમે મરી મીઠવું પડે કે અમારે મારવા પડે. જય આદિવાસી, જય જોહાર, જય બિરસા.
આ પોલીસ કાયદો ક્યારની અહીંયા આગળ અમને લોકોને બતાવે છે, ત્યારે હું પોલીસને કહેવા માંગુ છું કે કાયદો બતાવો પેલા ભાજપના લોકોને કે જે લોકો ખોટી રીતે, હવે પેલા જે તાલુકા પ્રમુખ છે એની મમ્મી તો ઘરે હતી, તો એના મમ્મી એમ કે મારા છોકરાને મારી નાખવાની ધમકી આપી ચૈતરભાઈ, તો એના મમ્મીથી તો ઉઠાતું બી નથી, તો એ તાલુકા પ્રમુખ કેવી રીતે એના મમ્મી એવી રીતે આવું સ્ટેટમેન્ટ આપી શકે? ને એના સ્ટેટમેન્ટ ઉપર તમે એક ધારાસભ્યને એરેસ્ટ કરી લો છો.
હવે જે ધારાસભ્યને એરેસ્ટ કરવાનું હોય એમાં જે સરકારના પરિપત્ર મુજબ જે અમુક વસ્તુ અમલમાં આવે છે,
રાજ્યપાલની મંજૂરી આની અંદર લેવી પડે, રાજ્યપાલની મંજૂરી લઈ ને ત્યાર પછી એમને એક લીગલી નોટિસ આપવી પડે, નોટિસ આપીને એનો જવાબ લેવો પડે ને ત્યાર પછી એની ઉપર એફઆરઆઈ થાય. આમને કોઈ મર્ડર નથી કર્યું કે નથી કોઈને હાફ મર્ડરની કોઈ કલમો લાગી, તેમ છતાં કેવી રીતે ફસાવા એનો અત્યારે રાહ જોઈ રહ્યા છે આ પોલીસ અધિકારીઓ, અને કમલમમાંથી ઓર્ડર આવે એ પ્રમાણે કલમો એડ કરી અને પછી એફઆરઆઈ કરશે એવું આપણને અત્યારે દેખાઈ રહ્યું છે. એટલા માટે જ સવારથી એ લોકો એફઆરઆઈ પણ નથી બતાવતા, નથી એ લોકોએ ઓનલાઈન ચડાવી, અને અત્યાર સુધી એ લોકો કોઈ પણ પ્રકારનો જવાબ આપવા પણ તૈયાર નથી.
તો તમારા કહેવા મુજબ એવું છે કે જો આ ભારત દેશ લોકશાહી દેશ છે, પણ આમાં ફક્ત ને ફક્ત સરકારની તાનાશાહીથી ચાલતું હોય એવું તમે કહેવા માંગો છો ને?
આ બિલકુલ જે સંવિધાન છે, સંવિધાનિક જે હકો છે એ બિલકુલ આ લોકો પૂરા કરી દેવા માંગે છે કે કોઈને પણ એમના હકો મળવા ના જોઈએ. ત્યારે આ મીડિયાના માધ્યમથી, આ વિડીયોના માધ્યમથી હું જનતાને પણ કહેવા માંગુ છું કે જ્યારે જ્યારે જનતાને ચૈતરભાઈની જરૂર હતી ત્યારે ત્યારે જનતાના સમર્થનની અંદર આ ચૈતરભાઈ વસાવા દિવસ રાત જોયા વગર તમારી સાથે આવ્યા છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી હું તમામ લોકોને કહેવા માંગુ છું કે જો આગામી દિવસની અંદર અત્યારે જો અમને છોડવામાં નહીં આવે અને જો કોઈ ગંભીર કલમો એડ કરવામાં આવી અને ગંભીર કોઈ ગુનો દાખલ કરવામાં આવ્યો તો આવનારા દિવસોની અંદર દિન બે ની અંદર અમે લોકો જે રીતે વિડીયોના માધ્યમથી, મીડિયાના માધ્યમથી જે રીતે પણ તમને મેસેજ મળે તો તમામ ગુજરાતની જનતાને આજે ચૈતરભાઈના સમર્થનની અંદર અમે બોલાવી રહ્યા છે, આહવાન કરી રહ્યા છે. અને તમને પણ વિનંતી છે કે તમારી લડતમાં જ્યારે ચૈતરભાઈ ઉભા હોય છે ત્યારે ચૈતરભાઈની લડતમાં હવે તમે પણ.
હવે જ્યારે ચૈતરભાઈ હર હંમેશ એ એકસો બ્યાસી ધારાસભ્ય છે, તો ફક્ત ને ફક્ત કોઈ પણ નાનામાં નાનો ગુનો દાખલ હોય, એક વર્ષ પહેલા પણ આ રીતે ગુનો દાખલ થયો હતો અને ફરીવાર પાછો આ ગુનો દાખલ થયો, તો ફક્ત આ એક ધારાસભ્યને કેમ વારંવાર આ રીતે ફસાવવામાં આવે છે?
આજે આ પોલીસથી પાંત્રીસ વિડીયો પોલીસના જાતે દારૂના હપ્તા ઉઘરાવતા ત્યાં ભરૂચ આપ્યા છે. એ ભરૂચ એસપી અને આ લોકો વગર એફઆરઆઈ ચૈતરભાઈને અહીંયા આગળ લાવીને બેસાડી દીધા છે. તમારી પાસે પુરાવા સાથે તમને વિડીયો આપ્યા છે. તમારા જ પોલીસ અધિકારીઓ ત્યાં આગળ હપ્તા લેવા માટે જાય છે. અને ચાલો મારી જોડે, હું તમને બતાવું કે આજે અહીંયા અંકલેશ્વરની અંદર, તાલુકાની અંદર કેટલી જગ્યાએ હજાર હજાર બેરલ દિવસના તમારા દેશી દારૂના અડ્ડા ગોઠવાય છે.
પણ જ્યારે જ્યારે અમે જોયું છે કે આ ગુજરાતના અંદર જ્યારે જ્યારે ચૈતરભાઈ વસાવા આંદોલનની ચીમકી આલતા હોય છે તો આટલો બધો ચેકપોસ્ટ ગોઠવી દેવામાં આવતો હોય, જ્યારે સામાન્ય કાર્યકરોને જો નહીં આવવા દેવામાં આવતો હોય તો આ દારૂ ગુજરાતમાં તો દારૂ બંધી છે, તો પછી આટલો ભરપૂર પ્રમાણમાં દારૂ ક્યાંથી આવે?
સામાન્ય સામાન્ય જનતા આવે કે ન આવે, પણ ગુજરાતની અંદર આ ભાજપ પ્રેરિત જે પોલીસ છે એના સમર્થનની અંદર દારૂની ગાડીઓ ઉતરશે, ઉતરશે ને ઉતરશે. કારણ કે આ લોકો ગુજરાતની જે જનતા છે, ગુજરાતનું જે યુવાધન છે એને દારૂ પીવડાવી અને પૂરું કરી દેવા માંગે છે.
તમે બોલો, અહીં બી કન્ટેનરો ઉતરે દારૂના, અહીં બી દારૂના કન્ટેનરો જ ઉતરે છે આ પીપલામાં.
અને અહીંયા બે નંબરના હપ્તા એમના જે પોલીસ સ્ટેશનો જે ચાલી રહ્યા છે એ બંધ થઈ જાય એવા છે. એટલા માટે જ આ લોકો દારૂની ગાડીઓ ઉતારવા દે છે, પરંતુ જે સંવિધાનિક જે લડતો લડે છે એ લોકોની લડતો આ લોકો બંધ કરી રહ્યા છે.
તમે તમારે બોલવાનું, જિલ્લા પ્રમુખ તમે છો.
તમામ બુટલેગરોના આજે અડ્ડા ચાલે છે બી ભાજપની સાથે સંકળાયેલા હોય છે.
ને આ આ વિસ્તારના અંદર કે ઘણી અત્યારે જે તમને ખબર જ હશે કે શાળા પ્રવેશોત્સવ ચાલતો હતો, એના અંદર બી આ ટ્રાઇબલ વિસ્તાર છે, તો ટ્રાઇબલ વિસ્તારના અંદર અભ્યાસનો ઘણો અભાવ છે. ત્યારે આ મુદ્દામાં પણ ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ અવાજ ઉઠાવ્યો હતો, એના માટે તમે શું કહેશો?
ચૈતરભાઈએ ખાલી શાળા પ્રવેશ ઉત્સવની વાત નથી, ગુજરાતની જનતાના નાના બાળકથી લઈ અને નેવું વર્ષના વૃદ્ધ સુધીનો કોઈ પણ તકલીફ હોય એના તમામ લોકોના પ્રશ્ન એમને સદનમાં પણ ઉઠાવ્યા છે, એમને સડક પર પણ ઉઠાવ્યા છે અને એમને દારૂબંધી માટે પણ વારંવાર એમને લેખિતમાં આપ્યું છે. તેમ છતાં પણ એ દારૂબંધી નથી થતી. એમ કે છે, અત્યારે એક પીઆઈ શ્રી હતા, એમ કહેતા હતા કે કઈ જગ્યાએ દારૂ મળે મને બતાવો. આજે આ જનતા છે એટલે હું કહું છું કે આજે દારૂ નહીં મળે, આવતીકાલે અથવા અઠવાડિયા પછી મને કહેજો, હું તમારી સાથે દારૂના અડ્ડા ઉપર આવીશ ને તમે ના પકડી શકો તો હું જાતે જનતા રેડ કરવા માટે ત્યાં આગળ હું જઈશ. કારણ કે આજે તમને ખબર છે, આજે ખબર છે કે તમારા વિસ્તારની અંદર આ પબ્લિક ભેગી છે એટલે દારૂના અડ્ડા આજે બંધ છે. આજે દારૂના અડ્ડા બંધ છે, અઠવાડિયા પછી મને બતાવો, હું તમને બતાવીશ કે કઈ જગ્યાએ દારૂ મળે છે.
તો તમારા કહેવા મુજબ એવું છે કે જો અત્યારે દારૂ પકડના પીવાવાળા વ્યક્તિ પકડાતા હોય તો બુટલેગરોને તમે જનતા સાથે રહીને પોલીસ કર્મચારીઓને સાથે લઈને તમે પકડાવશો?
અત્યારે જ આ અહીંયા જ આ જે સમર્થનમાં લોકો આવ્યા છે એમાંથી જ એક વ્યક્તિ, પહેલા તો એ વ્યક્તિને દારૂ પીધેલો છે એટલે પકડીને આ લોકો લઈ ગયા અને એનું મેડિકલ ચેકઅપ કરાવવાનું છે. ત્યારે હું પોલીસને કહેવા માંગુ છું કે આ દારૂ આવ્યો કઈથી તો તપાસ કરો, તમે એને પૂછજો કે આ દારૂ પીધો ક્યાંથી ને જ્યાંથી પીધો ને એ જે વ્યક્તિ જે બુટલેગરને પણ પકડો તો ખબર પડે, પણ તમે બુટલેગરને પકડશો? અરે મેં જાતે પોલીસને જાતે ઇન્ફોર્મેશન આપીને ગાડીઓ પકડાવી છે. અને તમારે એમ હોય તો તમારા વિસ્તારની અંદર વિજિલન્સ અને જે કંઈ પણ એજન્સીઓ લાગતી હશે તમામ એજન્સીને લાવીને તમારા વિસ્તારમાંથી જ આપણે બે નંબરના ધંધા પકડાવીશું. એ તમે ખાલી દિવસ જુઓ અને જે રીતે તમે ચૈતરભાઈને હેરાન કર્યા એ રીતે અમે તમને હવે હેરાન કરીશું. એટલે મહેરબાની કરી અને અમે એવી આશા રાખીએ છીએ કે કોઈ પણ રીતે આજે ચૈતરભાઈને છોડવામાં આવે. આજે જનતાને બીવડાવવા માટે અહીંયા પોલીસની ગાડીઓ આવી રહી છે અને જનતાને ગમે તેમ કરી અને અહીંયાથી પૂરવાનો જે એ લોકોનો કારસો છે ત્યારે ચાલી રહ્યો છે. પરંતુ આ વિડીયોના માધ્યમથી કહું છું કે જેટલી પણ લોકો આ વિડીયો જોવે છે તમામ લોકો શેર કરશો અને વધુમાં વધુ લોકો અહીંયા પહોંચે એવી આપણે સૌ લાઈવ ચાલુ રાખજો. આપણે સૌને જોવાનું છે કે આની અંદર
આપણે ઘર્ષણ નહીં કરતા ભાઈ, ધારાસભ્ય જે ચૈતરભાઈને એરેસ્ટ કરવામાં આવ્યા છે તો તમારા અહીંયા શું તમારું આગળની રણનીતિ શું છે?
રણનીતિની અંદર આગળ અમારું એક જ છે, આજે ચૈતરભાઈને છોડવામાં નહીં આવે તો આગામી દિવસોની અંદર અમારે દિન એક બે ની અંદર અહીંયા જે પણ લોકોને ભેગા કરવાના થશે, જે કંઈ કાયદાકીય અમારે આંદોલનો કરવાના થશે એ પણ કરીશું. અમારી જે કંઈ કાયદાકીય કોર્ટની અંદર જે કંઈ કોશિશ કરવાની હશે એ પણ અમે કરીશું અને સાથે જ અમે સંવિધાનિક હકથી અમે લડત પણ અમે લડવા માટે તૈયાર. એટલે ભલે ને એ તો આવા દો.
ના, કોઈ માહિતી. પોલીસ પોલીસ બહુ ઘર્ષણ કરે છે અમારી સાથે. અમને ધક્કા મારી મારીને બહાર કાઢે છે, નથી મુલાકાત કરાવતી. અમે ક્યારના પ્રેસ not, FIR ની નોટ માંગીએ છીએ તે પણ અમને નથી આપતા. થોડી વાર પછી આપીએ, થોડી વાર પછી આપીએ, એવી રીતે ટાઈમ પાસ કરે છે અમારી સાથે.
તો કેટલા કલાકથી તમે લોકો અહીંયા આગળ બેઠા છો?
અમે અમને ચાર પાંચ કલાક તો થઈ ગયા છે.
પોલીસનો જવાબ શું આવે છે અંદરથી?
પોલીસ પોલીસનો જવાબ કઈ નથી આવતો. ધમકાવવા માટે દોડી દોડીને આવે છે, મારવા માટે.
આ કયો કાયદો છે એમનો?
આ કયો કાયદો છે એમને પોલીસને? હે ભાઈ, લેડીઝ ને ધમકાવો તમે, શર્મ કરો.
સહન કરો ભાઈ, તમે સમાન સહન કરો ભાઈ.
પોલીસોને ખાસ હું કહું છું, તમારી જ્યારે ગ્રેડ પે ની માગણી સાહેબે કરેલી, ધારાસભ્ય
હા.
શર્મ કરો પોલીસ વાળાઓ, તમારા માટે અમારા સાહેબ લડેલા છે.
આ તમામ પોલીસ અધિકારીને કહેવા માંગીએ છીએ કે તમારી જ્યારે ગ્રેડ પેની ગ્રેડ પેની જે કંઈ પણ માંગણી હતી એ માંગણી માટે ચૈતરભાઈ લડત ઉપાડી હતી અને ઝાડેશ્વર ચોકડી પર ચક્કાજામ અમે જ કર્યા હતા એ ટાઈમે તમારા જ ગ્રેડ પે માટે.
તમારા ન્યાય માટે બી અમારા એમએલએ લડે છે.
તમે બી જરા જરા શરમ
અને ત્યારે જઈને તમને આ પગાર વધારા મહિલા છે, તમારે થોડી શરમ કરવી જોઈએ, એક લાજ રાખવી જોઈએ અને એમને અહીંયાથી અમને રિહા કરવા જોઈએ.
તમારા માટે કોઈ ભાજપ વાળું લડે છે?
ચોવીસ કલાક જયારે કેવડિયામાં ઉભા રહેલા ને પોલીસ એટેક આવેલો ત્યારે સરકાર તરફથી વળતર અપાવેલું પોલીસ તંત્રને, એ ચૈતરભાઈ વસાવા છે.
હા, સાંભળજો કાન ખોલીને.
જયારે તમને ચોવીસ કલાક આવી રીતે ઉભા રહેવામાં આવે છે ને જયારે તમને એટેક આવ્યો હતો ને ત્યારે એ ચૈતરભાઈએ તમને વળતર અપાવેલું.
અરે પોલીસ વાળાના છોકરાઓ પણ ભણતા હશે, જેમના પેપરો લીક થઈ જાય ને ત્યારે અમારા ધારાસભ્ય શ્રી અવાજ ઉઠાવે છે.
પોલીસ વાળા બી માણસો.
આજે ચૈતરભાઈ વસાવાના કારણે નકલી કચેરીઓ પકડાયેલી છે. આજે કેટલી બધી વસ્તુ નકલી પકડાયેલી છે એ ચૈતરભાઈ વસાવાના કારણે. આજે એકસો આજે તમામ ધારાસભ્ય છે, પરંતુ કોઈના ઉપર એફઆઈઆર ના થાય, કારણ કે એ લોકો પાર્ટીના ગુલામ છે. પણ આ કોઈનો ગુલામ નથી, આ જંગલનો રાજા છે.
ઝુકેગા નહીં, ઝુકેગા નહીં.
ચૈતરભાઈ વસાવા જંગલનો રાજા છે.
બધા જ પોલીસને સારી રીતે યાદ હશે, પીએસઆઈ ની ભરતીનું જયારે કૌભાંડ થયું હતું ત્યારે આ જ ચૈતરભાઈએ ત્યાં સદનમાં પણ અવાજ ઉઠાવ્યો અને સડક પર પણ અવાજ ઉઠાવ્યો, અને તે જ પોલીસ આજે આજે ચૈતરભાઈને આ રીતે એરેસ્ટ કરીને અહીંયા જ્યારે લઈને આવી છે, આ એક ખૂબ શરમની વાત છે, ગુજરાત માટે શરમની વાત છે. અને ગુજરાત સરકાર આની અંદર બિલકુલ વલણ કરી અને આજે પોલીસને આગળ હાથો બનાવી અને ચૈતરભાઈને અવાજ દબાવવાનો જે પ્રયત્ન કરી રહી છે, આ જે સી આર પાટીલની પોલીસ હોય, હર્ષ સંઘવીની પોલીસ હોય કે ગુજરાત ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારની પોલીસ હોય, આ પોલીસ આજે ખરેખરની અંદર આ ચૈતરભાઈનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરી રહી છે.
હર્ષ સંઘવીના ઓર્ડરથી
થોડી તો માનવતા રાખો નર્મદા પોલીસ,
માનવતા રાખો, માનવતા. કાલે આપણા માટે કોઈ લડે છે, કાલે તમારા લડાઈ માટે કોઈ નીચે બી નહીં ઉતરે. બાકી
આ સુરતમાં ડ્રગ્સ પકડાયેલું તારે કોઈનો વરઘોડો બી નહીં કર્યો. ભાજપ સાથે સંકળાયેલા હતા, હર્ષ સંઘવીની બાજુમાં ફોટા હતા એમના, એકને બી પકડવામાં નથી આવ્યા.
પોલીસ વાળા તમારા માટે બી અમારા ચૈતરભાઈ લડે છે, એમએલએ શ્રી, યાદ રાખજો.
થોડી તો શરમ કરો,
થોડી શરમ કરો, થોડી માનવતા બી રાખજો ભાઈ.
સરકાર બદલાવાની છે ત્યારે બધાને ખેંચીને લાવીશું જે પણ અધિકારીઓ છે.
નહીં રહેવાના, સરકાર આવશે અમારી બી સત્યાવીસ માં બનશે.
લોકો
ડીવાયએસપી શર્મા સાહેબ ને ગઢવી સાહેબ ને બોલાવો,
બોલાવો અને હવે એમની જોડે વાત કરાવો,
વાત કરાવો.
ભાજપ કહેશે ત્યારે જ આવશો કે બોલો.
હજુ સી આર પાટીલ નો ફોન આવવાનો બાકી છે.
અમિત શાહ નો આવે હજુ બાકી.
આ એ ચૈતર વસાવા છે જેને હરાવવા માટે પૂરેપૂરું ભાજપ તંત્ર આવીને બેસી જાય, પણ પ્રજાનો એવો વિશ્વાસ છે ને કે આ સિંહ જેવો ધારાસભ્ય છે, કોઈથી નહીં ડરે.
કાયમ કઈ સત્તા નહીં રહેવાની ભાઈ, યાદ રાખજો.
ચલો નવ વાગ્યાનો ટાઈમ આપેલો, નવ વાગી ગયા.
બોલાવો ભાઈ,
તમે બહાર આવો કાં તો અમે અંદર આવીએ.
આ તો ચૈતરભાઈને બહાર આપી દો, ચૈતરભાઈને છોડી દો.
આંદોલન કરીશું ભાઈ.
શરમ કરો.
બધા અડ્ડા આપણે બતાવીશું ને બધે જગ્યા જગ્યા પર.
એ તો અઠવાડિયા પછી, પંદર દિવસ પછી આપણે
પછી એ લોકો પોલીસ શું કરે છે આપણે જોવાનું છે. હા,
નામ આપીએ, નામ આપીએ.
લાલ્યો બોલ્યો કયો ગયા છે
બધા? બહુ છે.
કઈ કઈ જગ્યાએ હપ્તાઓ લે છે તે બી બતાવીશું આપણે જગ્યા પરથી.
આ તમારી અંદર દમ હોય તો બુટલેગરો ને તઈ રેડ પાડો,
પારો પારો,
બુટલેગરો ને તઈ રેડ પાડો, હપ્તા વસૂલી વાળા પોલીસ વાળા.
નામ ના હોય તો આપીએ નરેશ.
કોઈ અધિકારીને બોલાવો.
ભાઈ, પેલા ડેડિયાપાડાના બુટલેગર ડીવાનનો છોકરો હિતેશ નામ હટે, જગ જાહેર.
ઓય ઓય ભાઈ, કોણ છે? ઓય, માપમાં બોલજો. હા, કે શું કીધું અમે?
આપ શબ્દો નહીં.
અમે અહીંયા ગાડી ઉભેલા જ છે ભાઈ.